જય માતાજી મિત્રો, સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો આજે દિલ્હી આખો કોક નવું બનાવવાના છે. શું બનાવવાના છે હજી કોઈને ખબર નહીં. શું બનાવવાના કહેજો?
મેજિક પુરી.
મેજિક પુરી.
મેજિક પુરી માટે આપણે એક દેશી ઉપયોગ બનાવ્યો. ઓમ આવક નહીં, દીવા દીવા કરવાનું હોય
આવો દીવાનું નહીં, હમ
એ દિલી કાકા, દીવા કરવાનું નહીં, કંકુ પેલું કરવાનું.
પડશે કે નહીં પડે? એ કંકુ પલાળવાનું હોય ને.
હવે પાડો પાડો.
મેજિક પુરી આપણે તૈયાર, કમ્પ્લીટ.
તૈયાર, કમ્પ્લીટ.
એ રીતે આપણે આ રીતે બધી મેજિક પુરી પાડવાની.
એ દિલી કાકા, ઉભા રહો. બક્કલ હોય ને તો પેલું કરો, બક્કલ ટપકો ફોટા પાડવાના
શું ટપકા અંદર?
એ તો પછી કરીએ આપણે.
બક્કલ. પછી બ્લેક
એટલે
બ્લેક કટર આઈ બ્લેક કટર
બોઘો
હે,
લઈને આયા.
હેડ બોગા બંધ થઈ જા.
આડી માં દોડી ને
લે ઉતરેણ જે આવત બંધ કરો એને.
તો ગાડી અમે
તો આપણે એક ડીશ પહેલા તૈયાર કરી લઈએ ચેક કરવા માટે.
તમે રહી દે.
એટલે આપણે તૈયાર કરીને મેળ લીધી. પેલા ઓને નાખી જોઈએ કઈ રીતે થાય. લાવો યાર, હૈદરા લાવો હેડો ને પેટી પાણી બળે.
પાણી
ભાઈ તેલ કરે ચેક કરવું, ગરમ થઈ ગયું.
આપડે
રણછી ખાઈ દા, રણછી ખાઈ. બધા પતંગ બાફી ખાઈ એટલે એ ખાઈ દા.
એ અટકી આલો ભાઈ, ઉડી ભાઈ.
એટલે પહેલો જ મો આયો તો મૂર્ખા.
વાસળી ફફડી. એ જીગા, તે કાલું બનાવી દઉં.
હમ કાલ ખાવાનું.
કાલ પણ જીવ શીરો શીરો શીરો.
તમારે બધું ખાવું જ છે. હવે માટે અલગ અલગ આઈટમ બનાવવી પડશે હવે.
શીરો બનાવવા.
મેજિક પૂરી નાસી દીધી.
તો મિત્રો, અમે હાલ જ કન્યાના હાથે હેઠો પાડ્યો,
તારો કોમ છે.
પસાડ્યો.
કને આઈ સ્ટાઇલ પૈચી હતી.
એ લાગવાનું તો એવું જ લાગે દિલ્હી કાકા કમ્પ્લીટ.
દિલ્હી આ કામ હેઠી નાખો,
હે,
મસાલો નહીં નાખ્યો અંદર.
મસાલો નાખો ગરમ ગરમ.
દિલ્હી કાકા ત્યાંથી ખાવાની છે ને અંદર લુખી ખાવાની કિમનમ
ચેક કર દો. હા,
તમે ઘરમાં લેવા સોસ મગાવું, મને ખબર. સોસ રાવે સોસ
આપણે ખાઈએ
સોસ. આ સોસ ના હોય, દહીં.
દહીં દહીં દહીં.
નહીં એ
દહીં એકલા જ.
હમ
હા, વાંધો નહીં, દહીં અંગાત ખાઓ.
હે દહીં હંગાત પેલી ફેર ખા. હ
શું ખાઓ?
ના, મેજિક પૂરી, મેજિક પૂરી.
શું ખાવાનું દહીં અંગાત?
हमको मैजिक पूरी खावा खावाना है।
દહીં
તું કે તું કે તું કે તો ગાડી પર, તું કે તો ગાડી પર એવું લખ. સોરી ગર્લ્સ માં તમારે બૈરું છે મારું. સોરી ગર્લ્સ તું છે એ બી આજ બાળાક્ષરી મોક્ષર ઝાઝા રે, એમ મન ગમે એક તું. એ બી સીડી મો અક્ષર ઝાઝા રે, એમ મન ગમે એક તું.
યુ આવલે.
આયુ
તો બા તને આવડે, તું ગઈ લે આખું મસ્ત.
મને તો નહીં આવડતું, આવડતું નહીં.
કના ઇન્સ્ટાગ્રામમાં ડિલીટ થઈ ગયું?
इंस्टाग्राम में जुबलान डिलीट થઈ है વીડિયો બનતા है.
ઇન્સ્ટાગ્રામમાંથી તો આવતો રે.
એના પપ્પાએ ડિલીટ કર્યો.
લાઈએ આવે રીલ ના
તું કે તો ગાડી પર એવું
બસો રૂપિયા થાય પાછા લાવવાના.
બસો રૂપિયા તો જુબા.
બોલે.
ચાલશે હાલો.
આઈડી નવી ના બનાવે એના કરતી એર્યો.
જૂનો વિડીયો પાછા આવે ને યાર.
કશું કશું ના આવે,
આવે
સુભાષ તો ગુલાબ.
કશું ના આવે.
આવી લાય, લઈ આલું લાય.
આવે
હા
ગમે તે એક વિડીયો ડિલીટ માં લઈ આલું પાછું.
હા, મારા એક ઇન્સ્ટાગ્રામ આઈડીમાં મારા પહેલાનો વિડીયો ડિલીટ મેં કરી દઉં, એ મને લઈ જાય
સો મહિના સુધી આવી લે.
છ મહિના સુધી ખબર નહીં જેટલા.
સો મહિના સુધી આવે, પછી ના આવે.
તો બરોબર. નખા ડિલીટ મેં કરેલું.
તું કે તો ગાડી પર એવું લાગે.
ના, મને હમણાં ખબર પડી પાછા આવ્યો,
એ બંધ રાખો દાડો.
આ હું ડીશ લેતા
મને ખબર નથી.
રીલ જોઈએ છે ઇન્સ્ટાગ્રામમાં
ના, રીલ નતું જોયું.
રીલ ને બધું આપવા બધું શીશી જ જવું.
આપણા માણસે જ કીધું પાછા આવી એમ.
જીગાય.
સુસલાઈ.
ના ના જીતે.
સમજી હેડો, સમજી ગયો.
આપણે તો ગુલાબી થાળી છે ભગવાન.
હા, ખરેખર ગરમી એવી લાગે છે ને, તોડી નાખે એવી.
વગણ વગણ ઉનાળાય ઉનાળો નહીં તોય.
એ ભગવાન ઠંડી પાડજો. ઠંડી ચાલુ છે એટલે અત્યારે ઠંડી પડી.
એ ભૂવો ધોણ્યો, બટુકજી ધોણ્યા.
એ પતુકજી
એ
લે લે બટકજી.
પતુકજી તમારે
માતા આઈ લે ભાઈ, પગે લાગ લે જીરા.
જાગી લે પતુક લે.
હું માતા આઈ લે ભાઈ.
એ રણજી તને પતુકજી ભમા પડશે તમે.
વેટાળી.
હાથના છૂટા છે ગમે તેવાને ભમાવી દઈએ.
ભાઈ
પર રાખજો ચેતીને ફરજો, ખોટું કોઈનું ના ખમીએ.
ભાઈ ગાય તો ને મસ્ત.
ઓહો હાથના છૂટા છીએ ગમે એવાન ભમાવી દઈએ. વર રાખજો ચેતીને ફરજો નકર કોઈનું ના ખમીએ.
અરે તેલનો છોટો તો હાલ ઘૂમી જઈ રહ્યા બધા. ખાલી હું કેમ જવા દે મને બટ્ટીઓ મારે. સાચી છે.
પેલા બટુકજી ઉપર આવો.
અલ્યા હતા સત્ય હવે તું બહુ ના બોલતો ને, આટલી છૂટો ડબ્બો હશે.
બટુકજી તો મોટા ઝાડની ગુરભી.
ડબ્બો પેલા આટો ફૂટી જાય ને એના પૈસા રોકડા.
હા.
હાલ આલો રોકડા આલો બા.
હા, વ્યવહારે બોલે હાલ દેજે.
પણ ના બોલતો બહુ.
આ લેજો ને હવે બોલ બોલ તો બોલ નહીં હોય ને આ લેજો.
સત્ય બોલો તારે
એટલે વધારે બોલ.
બધું કોઈનું મારા કાકા તાળા હારી છે કાળા કાકા બિંદા છે. કાળા ઘોડા.
પટી ગયો, પટી ગયો એટલો જ હતો ને
હમ હું
ઓને સ્કોર્પિયો
તો પડ્યો હજી
અલા ઘણો પડ્યો
ના કહેવાય હો, ઓને કાળો ઘોડો કહેવાય.
નતા
માતાના. એમાં તો પેલા શક્કરપારા કરી દીધા, ગોળચાન પાડી રહ્યો.
તે વધણી કરી નાખો અંદર.
હે
હવે થોડો મોટા કરી નાખો.
ના, મોટા જ નહીં, નેની સાઈઝ મજા આવે ખાવા.
મેગી મસાલો
આવે તો એવું.
તેલ પેલું તેલ લાગે.
તો આપણે કેટલી લગભગ કરીને વીસ ત્રીસ મિનિટ થઈ હશે અને થઈ છે ને દિલ્હી કાંઈ એટલી તો
હે વીસી એટલે કોઈની નહીં.
કાયદેસર થઈ હશે. નો જો હજી કણ તો બાચી તોય
અડધું બાકી.
ના, ખરેખર ખોટું નહીં કહેતો, જે ક્રિસ્પી બને ને ક્રિસ્પી જોરદાર બને.
એ દિલી કાકા,
ક્રંચી એકદમ
ક્રંચીસ ક્રંચીસ પેલું
ક્રંચી.
એ દિલી કાકા, હવે રોટલીઓ બનાવી નાખી.
ક્રંચીસ વેફર ક્રંચેક્સ
એ દિલી કાકા, આ પાણી ઢોળી ના પેલું કહેવાય દહીં પૂરીઓ બનાવી દો કે ગોળ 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 એકદમ ગોળ પૂરીઓ બનાવી દો.
શું કહે એ તો ક્યારે ઘણી ખાધે.
શું કરો?
બંધ લે તું.
જીગા, શું કેવું તારા કેવું?
મસ્ત બની છે એટલે તો ખબર પડી છે, ક્રન્ચી બની એટલે બસ ખાલી.
મેં તો ગાધી, મને તો ખબર જોરદાર બની.
જોયા ઉપરથી લાગે જબ્બર હશે.
કંચી
તો કોઈ બોલવું નહીં, હું ગાવા.
રણજી નહીં બોલો, રણજી તો નહીં ભાવતા બધું.
તો તો ખાય નહીં ને.
તો આપણે મસ્ત મળી છે ખાવા વધારે.
તો આપણે લગભગ કરીને ખાસો બધો ટાઈમ થઈ ગયો અને બધા છોકરાને આપણે હે ને ડીશો લેવા ઘેર મેકલ્યા નાલ દિલ્હી આખો બનાવે છે, તો હજી ગમ પટ્યું નહીં.
ખરેખર શિયાળો જો ને આજ ખબર પડી ગઈ મને.
કેમ
ભાઈઓ પાડી નાખ્યો છોકરાને, લોટ વધારે બધાઈ ગયો.
પણ હવે લોટ વધારે વધારે ગયા. હવે મેદાનનો લોટ
પટતો નહીં, તેલ પટી ગયું પણ લોટ નહીં પટે એમ.
રણછોડો આવતો રહે સૌથી પહેલા ડીશ લઈ.
હે હમ
દિલ્હી કા હું કહું ખબર હે કે હવે આટલા લોટના હોય એને ડાલ દો ને કે મોટી પૂરી બનાવી નાખો એની.
ના નહીં હાલો, બગડ છે આપણે એના કરતી.
શક્કર પારા બધા બની ગયા આપણે હવે.
આ છેલ્લા નહીં બનતા આટલા.
આ હાચું પેલું નામ હતું મેજિક પૂરી.
મેજિક પૂરી
મેજિક પૂરી પણ મેજિક પૂરી આપણે મેજિક રીતે જ બનાવી.
તો આપણે શક્કર પારા કરના, શક્કર પારા કરના, શક્કર પારા
અરે ગોળ ગોળ કરી પાડતા ના આવો.
ના તો આપણે ગોળ બનાવી દઈએ, સ્ટાર્ટિંગમાં ગોળ જ કરી દઈએ. આ રે આ રે જો આ મેજિક પૂરી જેવી જ છે ને કમ્પ્લીટ.
અરે અરે, આ પહેલી પહેલી કમ્પ્લીટ લગી રે.
કમ્પ્લીટ.
હા ખુલી જઈએ, દબાવવા નથી આ.
ન એના અંગાત ખાવાનું પણ મસ્ત મસ્ત હોય. કોક પડીકા જીગા અરે પડીકા ખાવા એના અંગાત, એના અંગાત ખાવા પડીકા યાર.
દહીં લાયા? દહીં દહીં છે.
દહીં પૂરી
દહીં છે તો દહીં લેતા જા.
હા હા દહીં દહીં વગર તો મજા ના આવે ને યાર. કેમ દહીં વગર ના મજા આવે ખાવાની? તો આજે પછી અહીં તો છે ઘણું.
કેવો માલવાની
ના જે હોય એના ઉપર લાવવાનું પરિણામ મળે.
ઓય ઓય
એટલે ફ્રીજમાં મેલી નથી આવી, કેમ થઈ ગઈ ગરમ?
લેવાની. શું થઈ ગયું? ફ્રીજ બંધ છે કોણ?
નહીં
લાઈટ નહીં લાઈટ.
નહીં
દહીં વગર ના મજા આવે લે.
જીગા દહીં વધારે જાય કન જોડે જઈ.
આય હોય આટલે આટલે
જીગા વન એક્સ આવે ને વન એક્સ છે.
પણ કશું દેખાતું નહીં.
દેખાવ દહીં બતાડો
સાઈડમાં ચાલો. હા દહીંમાં કાજે એકદમ વિચાર આવી જાય તમને.
એ હાય હાય, ચૂઈ મસ્ત છે.
ચી બની લે એલું વનું
એક નંબર,
ગાધું.
જીગા કા અમન તો હાલો
એટલે તું બાકી નહીં.
એક નંબર બની ગયો.
બટુકી ત્રણ જણા યાર હો.
યા
બસ
અરે ગયા આ ભોય પડી.
બટુકી શુભાન તો બતાડો, શુભાન જેવું લાગે.
એ મસ્ત હો, મસ્ત.
શું ચી લે
કારણ કે આ બધી વિડિયો બનાવે એમથી બ્રેડ આ હારું હારું બ્રેડ નહીં, પહેલો નંબર વાનો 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 ચાલુ
બેસ્ટ.
જીગા
લે.
સાચી વાત તમારે, જોરદાર બન્યો.
અને પેલું બ્રેડ ચેટલી મસ્ત બની હતી.
હા, બ્રેડ પકોડા બીજો નંબર ના, એમથી ડબલ. તો આટલે અમારો વ્લોગ ખતમ થાય છે. તો તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી મિસ્ટર શ્રાવણ ટીમને સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.